અને અંબાજીમાં ત્રીજા દિવસે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ધજા અને સંઘની સાથે માઈ ભક્તો ચાચર ચોક પહોંચ્યા. ચાચર ચોકમાં બોલ માડી અંબે જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો છે. ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર કિશન સાથે ખાસ વાતચીત ગુજરાત ફર્સ્ટે કરી અને તેમની સાથે વાતચીત દરમિયાન સુરક્ષા અને સુવિધાઓના તેમણે વખાણ પણ કર્યા. છેલ્લા દસ વર્ષથી આવે છે અંબાજીના દર્શને અને તેમને માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે.
યાત્રાધામ અંબાજી ખાતે જે રીતે ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે પણ ભાવિ ભક્તોનું આગમન થઈ રહ્યું છે. અનેક ભક્તો જે છે એ પગપાળા યાત્રા કરીને અહીંયા અંબાજી ખાતે પહોંચતા હોય છે, ત્યારે અનેક ભક્તો કે જે માતાની સાથે પોતાના એ સંઘને લઈને માતાજીના મંદિરે આવતા હોય છે, સાથે જ ધજા પણ ચડાવવા માટે માતાજીના મંદિરે આવતા હોય છે. ત્યારે ત્રીજા દિવસે પણ ભક્તોનું ઘોડાપુર એ ઉમટી પડે છે. પણ આજે આપણી સાથે ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર કિશનભાઈ આપણી સાથે. કિશનભાઈ, કેવું લાગે છે પહેલા તો ભાદરવી પૂનમનો આ મેળો? પહેલી વાર આવ્યા છો અથવા આવતા રહો છો?
અ, ભાદરવી પૂનમમાં હું દર વખતે આવું છું. આ મારું દસમું વર્ષ છે એ પણ ચાલતા. અને ભાદરવી પૂનમ અ, નિમિત્તે બધાને પહેલા તો મારા જય જય અંબે. અને જે આ વખતનું વ્યવસ્થા તંત્ર જે છે અને આ વખતનું જે કંટ્રોલ છે પબ્લિક ઉપર અને દરેક રીતે એ બહુ જ સારો છે. અને પોલીસનું જે વ્યવસ્થા જે કરવામાં આવેલી છે રસ્તાઓ ઉપર પદયાત્રીઓ માટે, એ મને ગુજરાત સરકારની બહુ જ ગમી છે આ વખતે.
બિલકુલ, જે રીતનું ડેકોરેશન કરવામાં આવ્યું છે, શણગાર જે રીતે કરવામાં આવ્યો છે, કેવો લાગે છે?
માતાજીના શણગાર આગળ તો આપણા બે શબ્દો પણ બહુ ઓછા છે. બહુ જ સરસ મજાનું અંબાજી મંદિરને શણગારવામાં આવેલું છે, એ જોઈને તમારું દિલ જે છે એ ધકધક કરે છે.
અંબામાની જ્યારે વાત કરીએ ત્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તોની જે આસ્થા છે, ભક્તોની એ ભક્તિ માતાજી પ્રત્યેની જે છે, માતામાં કેટલી શ્રદ્ધા આપને?
માતામાં મને એટલી શ્રદ્ધા કે મારું કોઈ પણ સારું યા ગમે એવું કામ હોય તો હું સૌથી પહેલા માતાને યાદ કરીને એ કામ કરું છું. એટલે જ બધા કામ છોડી છાડી અને સૌથી પહેલું અંબાજી જ્યારે મારે આવવાનું હોય ભાદરવી પૂનમે, ત્યારે અચૂક કોઈ પણ કામ મૂકીને હું પહેલા ભાદરવી પૂનમના મેળામાં આવું છું.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો જે રીતે આપણે જોયું કે કિશનભાઈ ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર એ અત્યારે માતાજીના મંદિરે છે, એટલે ભક્તોનું જે આગમન છે એ થઈ રહ્યું છે ત્રીજા દિવસે પણ. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, અંબાજી.